મિત્રો, આપણે ફરીવાર મળીએ છીએ લોકસભા નવસારીમાં. આપણે આવી પછી લોકસભા નવસારીની ચોર્યાસી બેઠક છે વિધાનસભા, તેમાં આપણે આપ ઊભા છીએ. વિધાનસભા ચોર્યાસીના કંસાડ ગામ પર આવેલું આ એક સોસાયટી છે, ગોકુલધામ સોસાયટી. ત્યાં આપણે મહિલા ગૃહ ગૃહિણી જે હોય છે એ ઘર ચલાવે છે. પુરુષો પૈસા કમાય છે, પણ ઘરને કેવી રીતે ચલાવવું, કેવી રીતે ઘર આખો મહિનો જેટલો પગાર પુરુષો આપે છે તેનાથી ઘર કેવી રીતે ચલાવવું, મોંઘવારી કેવી છે, એના સામે કેવી રીતે ઘર ચાલશે, એની જે એક રૂપરેખા છે, ફાઇનાન્સ મિનિસ્ટર કહી શકીએ તે મહિલા છે. એ ફાઇનાન્સ મિનિસ્ટરોને આપણે મળીશું. શું છે એમની આ ચૂંટણીમાં એ લોકોની જવાબદારી ને કયા પ્રશ્ને આ લોકો મુદ્દા મુદ્દાએ વોટ કરશે ને આ લોકોને જે ગઈ સરકાર છે તે કેટલી તમે સાચી પડી છે એમની નજરે, એ ઘણા પ્રશ્નોથી આ મહિલાઓ જોડે આપણે પૂછીશું. જી જી, કોની સરકાર આ વખતે? इस इस बार किसकी सरकार?
हाँ, किसका सरकार?
इस बार किसकी सरकार? कौन जीतेगा इस बार? चुनाव है लोकसभा का देश में। कोई बात नहीं। इस बार लोक लोकसभा का चुनाव है, किसकी सरकार होगी?
मोदी की सरकार होगी।
मोदी की सरकार। दस सालों में मोदी जी सरकार थी, आपके उनके जो कार्य है उसमें क्या आप खुश हो? जनता को फायदा हुआ है? जो मोदी जी ने वादा किए थे वो सारे पूरे किए हैं?
क्या इधर पानी नहीं ना, पानी नहीं मिलता है, महंगाई कितना है, सिलेंडर कितना महंगा है।
तो फिर कैसे बोल रहे हैं मोदी सरकार? आपको दस सालों में काम किया है?
करना चाहिए ना उन्होंने।
अच्छा, क्या क्या करना चाहिए? क्या लगता है किस चीज से ना खुश हो आप?
सिलेंडर बहुत महंगा है, पानी पीने का पानी नहीं इधर।
जी, घर में महंगाई, सिलेंडर महंगा है, आपके घर में जो पगार आता है उसके हिसाब में आपको क्या लगता है घर चल जाता है आपका?
नहीं चलता है, बहुत महंगाई है ना।
तो उसके लिए सरकार को कोई सुझाव?
सरकार ने सस्ता करना चाहिए ना धान्य।
सस्ता करना चाहिए।
ओ।
इस साल किसकी सरकार?
नरेंद्र मोदी की सरकार।
कैसा रहा उनका शासन?
उनका सब अच्छा ही है, महंगवारी बहुत है।
મોંઘવારી છે।
हाँ, महंगवारी बहुत है। उन्होंने जो किया अच्छा किया है, मगर महंगवारी ज़्यादा है। सिलेंडर का भाव कम करो, दाल का कम करो और पानी का ले आओ गोकुलधाम में। हाँ, जो किया है सब अच्छा है, मगर महंगवारी ज़्यादा है।
જી, ઘણા લોકો આપણા સાથે જોડાયા છે, આપણે મળીશું બીજા લોકોને પણ. જી જી, આ વખતે કોની સરકાર?
ભાજપ સરકાર, મોદીજી સાહેબ કી સરકાર.
દસ દસ વર્ષમાં શાસનમાં ભાજપ સરકાર દ્વારા કરેલા કાર્યમાં કેટલાથી પબ્લિક સંતુષ્ટ છે અને કેટલા એવા કાર્ય છે જેનાથી નથી સંતુષ્ટ?
સબ લોગ કો સંતોષ ही है. અચ્છા, કામ તો સારું જ કર્યું છે મોદીજીએ, પણ મોંઘવારી જાડી છે.
વધારે છે.
હા, મોંઘવારી ઓછી કરો ને મીઠા પાણી લાવો.
બીજું?
મોંઘવારીની વાત કરી, ઘરના જે આજે મોંઘવારીના સામે લોકોનો પગાર પણ વધ્યો છે, એવા પણ લોકો વાયદા કરે છે કે ઇન્કમ વધી છે. શું લાગે છે, લોકોની ઇન્કમ વધી છે?
લોકોની ઇન્કમ તો વધારી છે, પણ આપે છે કાં? ઉપરથી આવતું જ નથી. સરકારી કર્મચારીને પણ પગાર વધેલો છે, પણ પગાર આપતા નથી.
આજની આ મોંઘવારીમાં મહિનાનો જે પગાર છે તેમાં ઘર ચાલી રહે છે બધાનું?
નથી ચાલતું, મોંઘવારી વધારે છે.
તેના માટે મહિલાઓ કેવી ખેંચતાણ કરી રહ્યા છે?
ખેંચતાણ તો કરવી જ પડે ને, મોંઘવારી જેવી છે તો શું કરવાના?
જી, શું કહેશો તમે, આ વખતે કોની સરકાર?
મોદીની.
મોદીની સરકાર. તો દસ વર્ષમાં મોદીજીની સરકારમાં જે કાર્ય થયા છે તેનાથી તમે ખુશ છો અને લાગે છે કે આ જે કાર્ય છે એ લોકો હિત માટે થયા છે?
ખુશ છે, એ લોકો કરે જ છે, પણ મોંઘવારી બહુ છે. મોંઘવારી ચાલતી ને ચાર હજાર ભાડા પણ આપણે લાઇટ બિલ પણ કે બધું કને કાંટે એટલા પગારમાં કાંથી કરે કે?
એક મહિનાની જે ઇન્કમ તમારા ઘરે પુરુષ કમાઈ લાવે છે તેનાથી તમારું ઘર ચાલી રહે છે?
નહીં ચાલે, નહીં ચાલતું જ નથી ને.
તો
ઉપરથી ઘટાડો થાય, શું કરે?
કેટલી સેવિંગ થઈ જાય છે દર મહિને?
દર મહિને અમે દસ હજાર પગાર, દસ હજારમાં ક્યાં ચાલે? ભાડા બચત કુછ નહીં થતી.
બચત કેટલી થાય? બચત?
બચત ક્યાં થાય? બચત બચત ક્યાં થાય?
કશું બચત જ નથી.
તો બંગલા નહીં લે, બંગલા લઈને બંગલામાં નહીં રહે, બચત થતી હોય તો.
શું કહેશો
આ તો ઝૂંપડામાં રહે, ઝૂંપડામાં નથી રહેવાતું.
શું કહેશો સરકાર માટે?
સરકારમાં શું કે? સરકાર આપતી જ નથી તો શું કરવાનું? આપે તે ના આપે, નહીં આપે તે નહીં આપે.
કોને મત આ વખતે તમારો? કોનો સાથ કોનો સાથ?
અમે તો આ મોદી જ, બીજું કોને? મોદી જ, મોદી.
સરકારથી ખુશ પણ નથી, સરકારથી નારાજ પણ છો, સરકારનો મોંઘવારી પણ વધારે છે અને વોટ પણ સરકારને જ આપવાના છો.
તો શું કરવાનું? સસ્તું કરાવો ભાજપ.
ભાજપને જ આપવાનો મત.
ભાજપને જ આપવાનું, ભાજપને જ આપવાનું.
આ વખતે ये સાલ કિસ કિસ इस બાર કિસકી સરકાર?
એને
મોદી સરકાર.
એ નહીં બોલાય ને બોલતા.
બીજા ઘણા લોકો આપણા સાથે સોસાયટી મહિલા મંડળો જોડાયા છે, તેમના જોડે વાત કરીશું. જી, કોની સરકાર?
મોદી સરકાર.
આ વખતે કોની સરકાર?
मोदी सरकार।
કારણ શું છે?
क्योंकि सुख सुविधाएं अच्छी दे रहे हैं और क्या।
मोंघवारी के बारे में क्या बोलोगे?
मतलब
महंगाई के बारे में क्या बोलोगे?
महंगाई महंगाई तो है ही, बट सुख सुविधाएं यानी पढ़ाई लिखाई से रिलेटेड यानी जो भी सुविधाएं, पानी, इलेक्ट्रिसिटी, यानी ये अच्छी दी हुई उन्होंने।
इस बार किसको मत दोगे? इस बार किसको वोट?
मोदी सरकार।
મોદી સરકાર.
શું કહેશો તમે, શું કહેશો, આ વખતે જે દેશમાં ચૂંટણીનો માહોલ છે ને આપણે navsari તમારી લોકસભા છે, આ વખતે કોને સ- વોટ મળશે?
મોદીજી, ભાજપા.
એવા જે દસ વર્ષમાં સરકાર રહી છે એ સરકારે કેટલા કામ કર્યા અને એ લોકહિતમાં કર્યા છે કે નહીં ને લોકો એનાથી ખુશ છે કે નહીં?
કર્યા છે, સિલિન્ડર ફ્રી આપેલા છે, મહિલા રોજગાર આપેલો છે, ઘર બસા કામ કરી શકે છે, પછી સિલાઈ મશીન, પાર્લર એવું જે બધું કામ છે આ બધું જ આપેલું છે એમને.
ખાલી એટલું જ છે કે જે શાકભાજી છે, ઘર ગૃહસ્થી અમે જે ચલાવી શકીએ છીએ એનું થોડું ઓછું કરીએ, કરી શકે તો સારું છે. અને શિક્ષા મંત્રીને મારું એક કહેવાનું છે કે જે છોકરાની બહાર કોચિંગ ચાલતી છે એનામાં વધારેથી વધારે પૈસા જતા છે અમારા, તો એને થોડું ઓછું કરીને સરકાર તરફથી તમને કોચિંગ આપીએ.
શિક્ષણ મોંઘું થયું છે?
હા, શિક્ષણ મોંઘું થયેલું છે.
તો શિક્ષણ માટે સ્પેશિયલ તમે જે કર્યું, તો દેશમાં હાલ જે મોંઘવારીનો મુદ્દો છે લોકોના નજરમાં, તો મહિને જે તમારી આવક હોય ઘરની, તો એના પર તમારું ઘર કેવી રીતે ચાલી જાય છે? ફર્સ્ટ ક્લાસ
નથી ચાલતું. કદી પચાસ હજાર આવતું છે, તમને પાંચ હજાર ટેક્સ આપવું પડતું છે. અમે કદી વીસ વીસ રૂપિયાનું પણ કઈ વસ્તુ ખરીદતા છે તો એક રૂપિયા અમને ટેક્સ આપવું પડતું છે. પછી અમારા હાથે હાથમાં શું રહેતું છે? કશું નથી રહેતું.
શું કરશો? સરકારને કોઈ અપીલ?
સરકારને એટલું જ કહેવું છે કે થોડું ઓછું કરીએ, શિક્ષા તો શિક્ષા મંત્રી ધ્યાન આપીએ થોડું. આ બધું જે ચાલતું છે માહોલમાં, દાળ મોંઘી છે, શાકભાજી મોંઘી છે, ટમાટા છે, કાંદા છે, આ એનો બધો ઓછો ભાવ કરીએ.
પચાસ ત્રીસ રૂપિયા કિલો ક્યાં કરે?
હા.
ઘણા મુદ્દાઓથી લોકો સાથે પૂછીશું હજુ ને મળીએ બીજા ને. શું કહેશો તમે? એક પ્રશ્ન તમારો, એક સવાલ. ગુજરાતમાં આ વખતે ગુજરાતમાં છવ્વીસ સીટોમાં છવ્વીસ સીટ કોણ લઈ જશે?
છવ્વીસે છવ્વીસ સીટ મોદીજી કોઈ મળવી જોઈએ,
એનું કારણ આ?
કારણ મોદી સાહેબે કામગીરી સારી કરી છે એના માટે. હા,
પણ તો પણ મોંઘવારીથી તમે નારાજ છો.
મોંઘવારીથી તો મોંઘવારી અમુક મોંઘવારી છે એના માટે તો નારાજ રહેવું જ પડે ને. એમાં આપણું ઘરતંત્ર જ નથી ચાલતું, છોકરાઓ ભણાવવાના તે ખર્ચો નથી પૂરો થતો, એટલા માટે.
બીજો કોઈ મુદ્દો શું કહેશો સરકારને?
બીજું કઈ નહીં, ખાલી સસ્તું કરે તો સારું, સસ્તું જ કરે તો સારું. મોંઘવારી કેટલી છે? કાંદા જોઈ લે, ચાલીસ રૂપિયા કિલો, પચાસ રૂપિયા કિલો કાંદા, બટાકા, ટામેટા ખાવું કેવી રીતે? પાંચ માણસ ઘરમાં હોય તો આપણે ખવાય કેવી રીતે ખાવું?
છોકરાઓને ભણવાનું થોડુંક રાહત મળે તો બસ છે.
તો છોકરાને ભણાવવાનું, પછી શું કરવાનું? એમાં પૂરું થતું નથી, શું કરવાનું?
એક મિનિટ, આવું છું તમારી પાસે, પાછા મળીએ. જી, એક મિનિટ, એક મિનિટ. હા, શું કહો છો તમે?
ये ज्येष्ठ लोगों ने कई सुविधा चाहिए।
કેવી સુવિધા?
अभी हमारे मिस्टर अभी चौहत्तर साल के हो गए, अभी भी काम कर रहे हैं, तो कैसा?
ઉનકો રિટાયરમેન્ટ.
हाँ, कुछ तो थोड़ा बहुत कुछ करना चाहिए ना वरिष्ठ लोगों के लिए।
ઘણા મહિલાઓ સાથે આપણા કાર્યક્રમમાં પુરુષો પણ દેખાઈ રહ્યા છે. આપણે બે ત્રણ જણાને પ્રશ્ન કરીશું સાથે સાથે. જી, તમે કઈ કહેશો? જી, આ વખતે કોની સરકાર?
bjp સરકાર, કારણ કે કામ સારો જ છે, એકદમ પરફેક્ટ છે.
કારણ
ઓર બીજા એજ્યુકેશન અગર ફ્રી થઈ જાય ને તો બેસ્ટમાં બેસ્ટ ઓપ્શન એજ્યુકેશન બચ્ચન માટે.
માની
ઓર જો ફર્સ્ટ સ્ટેન્ડર્ડ સે લઈને એટ્થ સ્ટેન્ડર્ડ તક જો દર વર્ષે સિલેબસ ચેન્જ થઈ જાય છે ના, એ અગર એટ્થ સે લઈને और ફર્સ્ટ સિલેબસ તક ચેન્જ નહીં થાય તો એક બચ્ચા जैसे સેકન્ડ में पढ़ा है तो वो अगले साल किसी बच्चे के काम में आ सकती है वो बुक। तो ये દર વર્ષે સિલેબસ ચેન્જ ના કરાય તો આ શિક્ષા વિભાગ જો है ना એજ્યુકેશન ઉપર ફોકસ કરે તો આ દર વર્ષે સિલેબસ નહીં ચેન્જ થાય તો એટ્થ સ્ટેન્ડર્ડની નેક્સ્ટ યર किसी बच्चे के काम में आ सकती है। तो वही बस एक फोकस अच्छा हो तो क्या है कि पेरेंट्स के ऊपर जो है कॉस्टिंग कवर हो सकती है। ये ऑप्शंस है।
શિક્ષણના મુદ્દે, રોજગારીના મુદ્દે, મોંઘવારી મુદ્દે મહિલાઓ સાથે પુરુષો પણ ઊભા રહ્યા છે અને આપણને સાંભળવા મળ્યું, જાણવા મળ્યું. અહીંયા બીજા લોકો પણ આપણા સાથે જોડાયા છે, તેમને પૂછીશું શું લાગે છે આ વખતે ગુજરાત નહીં પૂરા દેશમાં કોની સરકાર?
પૂરા દેશમાં bjp સરકાર.
bjp. કારણ શું છે?
કારણ શું છે જોઈ લો, ડેવલપમેન્ટ, વિકાસ અને બધા રીતે એકદમ ઓકે છે.
દસ વર્ષોમાં સરકારે કરેલા કામમાં જનતાને જે પબ્લિકને જે ફાયદો થવો જોઈએ તે એ કેટલો મળ્યો છે? પબ્લિક એનાથી કેટલી ખુશ છે?
અહીંયા સમજી લો કે મારા ગોકુલધામ પૂરતી વાત કરું, અહીંયા જેટલા પણ લોકોએ, દેશની વાત નથી, એ પણ સરકારી ફાયદો મળેલો છે.
દેશની વાત છે, દેશ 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 હા હા
કમસે કમ અહીંયા ત્રીસ તો ચાલીસ લોકોને જે સબસિડી મળે છે અઢી અઢી લાખની, એનો ફાયદો અહીંયા જે અમારી ત્યાં રહેતા છે એ લોકોને મળેલો, મકાનોનો ફાયદો અઢી અઢી લાખ રૂપિયા, જે આજ સુધીની સરકારોમાં કોઈ દિવસે કોઈ માણસને અઢી લાખ રૂપિયા મળેલા હોય તો એ કહી દે.
જી, મકાનો.
એટલે ફાયદો બધાને મળેલો જ છે. ઇન્જેક્શન કડવા છે, બીમાર થાય માણસ તો કડવા ઇન્જેક્શન જ લાગે, એ મોદી સરકારે આપ્યા છે, પણ એનો ફાયદો આગળ થવાનો છે.
મહિલાઓનો એવો પ્રશ્ન છે કે મોંઘવારી વધારે છે, ઘર ચલાવતા મહિના જે પગાર છે તેનાથી ઘર નથી ચાલતું, ઘર ચલાવવા કરકસર કરવી પડે છે, શું કહેશો એના વિશે?
ઘર ચલાવવામાં કરકસર કરવાની તો રીત છે જ પહેલાંથી, પણ જે આપણા શોખ છે આજના ડેટમાં જો કે એક ઘરમાં તમે પાંચ માણસ હોય તો પાંચ મોબાઈલ છે, પાંચ મોબાઈલોનો ખર્ચો ત્રણ તો ચાર હજાર રૂપિયા છે. આ પહેલાં હતો નહીં સૌથી પહેલાં. અને એક અઠવાડિયામાં ઓછામાં ઓછા દરેક ઘરથી બે દિવસ બહાર ખાવાનું હોય છે, બરાબર? એ પ્રમાણે આ ખર્ચો પણ ઓછો કરે તો બધાને જ સારી જીવન જવાનું શરૂ થઈ જશે.
આપણે હાલ Navsari લોકસભાની ચોર્યાસી વિધાનસભામાં આવેલા કંસાર ગામના રોડ પર ગોકુલધામ સોસાયટી, ત્યાંના લોકો રહેવાસી જોડે મુલાકાત કરી, તેમના મંતવ્ય જાણ્યા અને શું છે આવનારી ચૂંટણીમાં અને કયા મુદ્દે એ લોકો વોટ કરશે એવા પ્રશ્નોથી આપણે મહિલાઓ સાથે સાથે પુરુષો પણ આપણા સાથે જોડાયા. હું સુનીલ પ્રજાપતિ, Indianews, ફરી એકવાર મળીશું.